તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો આજે આ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ અને પંચમહાલ સહિત સાબરકાંઠા અને બનાસકાંઠા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. તો દાહોદ અને ગાંધીનગરમાં પણ અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. તો આગામી 7 દિવસ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડશે તેવી આગાહી વ્યક્ત કરાઈ. તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિત દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં ધોધમાર વરસાદી માહોલ જામ્યો. ત્યારે હવામાન વિભાગ દ્વારા સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. તો દાહોદ અને ગાંધીનગરમાં પણ અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. તો આગામી 7 દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડશે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, કચ્છ સહિત રાજ્યભરમાં આગામી તારીખ 8 જુલાઈ સુધી વરસાદ ચાલુ રહેશે અને અમુક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડશે તેવો હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. પરંતુ બીજી બાજુ છેલ્લા ઘણા દિવસથી રાજ્યમાં વરસાદનું જોર ઘટી રહ્યું છે. તો આજે સવારે 6 વાગ્યા પૂરતા 24 કલાક દરમિયાન 89 તાલુકામાં વરસાદ નોંધાયો. તેમાંથી 6 તાલુકા એવા છે કે જ્યાં 1 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે આજે ગુજરાતના 12 જિલ્લામાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં વરસાદની તીવ્રતા શક્યતા મુજબ 6 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ તો 12 જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું. તો દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે. તો છેલ્લા 24 કલાકમાં પડેલા વરસાદની વાત કરીએ તો સુરત, તાપી, ડાંગ, નવસારીમાં વરસાદી માહોલ જામ્યો, જેમાં સૌથી વધુ ડાંગના સુબીરમાં 3 ઇંચ વરસાદ જોવા મળ્યો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી, જેમાં સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં અતિભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં પણ વરસાદ પડી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત છે. તો જુદા જુદા ભાગોમાં અલગ અલગ માત્રામાં સતત વરસાદ વરસી રહ્યો છે. તો આ સિલસિલો હજુ યથાવત રહેવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો 7 જુલાઈ સુધી આગાહી કરતાં જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં લો પ્રેશર આનુષંગિક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન નીકળતા સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની મોટી આગાહી. દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છમાં ભારે પવન સાથે ગાજવીજ વરસાદ રહેશે. તો આ ઉપરાંત અમદાવાદ, રાજકોટ, ગીર સોમનાથ, સુરત, નવસારી, વલસાડમાં પણ ગાજવીજથી મધ્યમ વરસાદ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં અમરેલી, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલી, ગાંધીનગર, પાટણ, બનાસકાંઠા, મોરબી, કચ્છ અને જામનગર સહિત અનેક વિસ્તારમાં હળવેથી મધ્યમ વરસાદ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 10 જુલાઈ સુધી અનેક વિસ્તારમાં વરસાદ પડશે. તો મોટાભાગના વિસ્તારમાં આગામી દિવસોમાં સારો વરસાદ જોવા મળશે. તો બંગાળના ઉપસાગર અને અરબ સાગરમાં વર્તમાનમાં ભેજવાળા પ્રવાહના કારણે 3થી 6 જુલાઈ અતિભારે વરસાદ થવાની આગાહી વ્યક્ત કરાઈ. તો 6 જુલાઈ આસપાસ બંગાળના ઉપસાગરમાં બીજી સિસ્ટમ બનશે. તો 10 જુલાઈ સુધીમાં ગુજરાતના અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં રાજસ્થાનને સંલગ્ન વિસ્તારમાં અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. તો આવું બીજું અપર સાયક્લોનિક સર્ક્યુલેશન અરબી સમુદ્ર સહિત ઉત્તર દિશામાં મધ્ય ભાગમાં પણ જોવા મળ્યું છે. તો આ બંને સિસ્ટમના કારણે કચ્છ સહિત રાજ્યના અનેક વિસ્તારમાં આજે અને આગામી દિવસોમાં ભારે વરસાદ પડશે તેવી હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આગામી 3 કલાક માટે 7 જિલ્લામાં રેડ એલર્ટ અપાયું, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર સહિત વિસ્તારમાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો જામનગર, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છ સહિત અનેક વિસ્તારનો સમાવેશ થાય છે. ત્યાં નાગરિકોને અત્યંત સાવચેત રહેવા સૂચના આપવામાં આવી.